ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના અંતર્ગત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે બ્યુટી પાર્લરની ચૌદ જેટલી કીટોનું વિતરણ લાભાર્થીઓને કરવામાં આવ્યું ગુજરાત સરકાર કુટીર અને ગ્રામદ્યોગ કચેરી દ્વારા માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગના લોકોને સહાભૂતિ થવા માટે ટ્રેડવાઇઝ સાધનો હજારો સ્વરૂપમાં સહાય આપવામાં આવે છે જેમાં સેન્ટિંગ વાહન સર્વિસિંગ અને રિપેરિંગ ભરતકામ પ્લમ્બર બ્યુટી પાર્લર ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ દૂધ દહીં બનાવનાર પાપડ બનાવટ અથાના બનાવટ પંચર કીટ તથા સામગ્રી માનવ કલ્યાણ યોજના હેઠળ આર્થિક નબળા વર્ગના લોકોને સરકાર દ્વારા સહાયભૂતિ થવા માટે આપવામાં આવે છે જેના ભાગરૂપે આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે અંદાજીત અગિયાર હજાર ઉપરાંતની ચૌદ જેટલી બ્યુટી પાર્લરની કીટોનું લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું હતું પ્રાપ્ત વિગતો અનુસાર માનવ કલ્યાણ યોજના હેઠળ સમયાંતરે લાભાર્થીઓને આ કીટનું વિતરણ કરવામાં આવે છે જેમાં પ્રાપ્ત વિગતો અનુસાર અત્યાર સુધી અલગ અલગ સાધન સહાયની ચોર્યાસી જેટલી વધુ કીટો ધારાસભ્યના હસ્તે લાભાર્થીઓને આપવામાં આવી છે જેના ભાગરૂપે આજરોજ રોજ ચૌદ જેટલી બ્યુટી પાર્લરની કીટનું વિતરણ લાભાર્થીઓને કરવામાં આવ્યું હતું જેમાં લાભાર્થીઓએ ગુજરાત સરકાર અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો આભાર વ્યક્ત કર્યો હતો મેં માનવ કલ્યાણ યોજનાનું ફોર્મ ભર્યું હતું તે મને સરકાર તરફથી કિટ મળી છે અને મને સહાય થઈ છે એટલે હું ભારત સરકાર અને ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર પાર્લર ની કીટ છે એમાં ખુરશી છે વેક્સ સીટર છે વેક્સ વેક્સનો નું છે ફેશિયલ કીટ છે બધો સામાન મને મળ્યો છે એ બદલ ભારત સરકાર અને ધારે સભ્યનો ખૂબ ખૂબ આભાર આર્થિક રીતે નબરાવ અગ્ને મદદ કરવા માટે ગુજરાત સરકારની કલ્યાણકારી યોજના માનવ કલ્યાણ યોજના હેઠળ આજ રોજ ચૌદ બહેનોને બ્યુટી પાર્લરની કીટ આપવામાં આવી છે જેની કિંમત અંદાજીત અગિયાર હજારને આઠસો રૂપિયા જેટલી છે અને ચૌદ બહેનોને કુલ એક લાખ પાંસઠ હજાર જેટલા રૂપિયાની સહાય ના સાધનો આજરોજ તેઓને સુપ્રદ કરવામાં આવ્યા છે આ કીટથી આ બહેનો પોતાના પગભર થઈ શકશે અને આર્થિક કમાણી કરીને પોતાનું અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે અને પગભર થાય એ માટેની ગુજરાત સરકારની આ કલ્યાણકારી યોજના છે જેનો લાભ આજ રોજ આ બહેનોને આપવામાં આવ્યો છે